પુનીયાવાટ ખાતે યોજાયેલ આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભામાં છોટાઉદેપુર તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ, ભારતીય જનતા પાર્ટીના યુવા નેતા રાજેશભાઈ રાઠવા પોતાના પાંચ હજાર ઉપરાંત કાર્યકરો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા.
આજે તમે આ ભાજપ છોડી છે, કયા કારણોસર છોડી? કેવો ભ્રષ્ટાચાર ચાલતો હતો અને આમ આદમી પાર્ટીમાં ગયા પછી ભાજપ સામે કઈ રીતના લડશો?
આજ રોજ આપણે અમે ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીમાંથી ઘણા બીજા કોઈ પૂર્વ સરપંચ છે, કોઈ ગ્રામ પંચાયતનો સભ્ય છે, કોઈ હાલ ચાલુ સરપંચ પણ છે, એવા સરપંચો સાથે સાત હજારથી વધારે સંખ્યા. આજે વરસાદ જો આ કાર્યક્રમમાં જો વિઘ્ન ના હોત તો આ આ ગ્રાઉન્ડ છલોછલ ભરાઈ જાત, હજી પણ આગળ રોડ સુધી. ભારતીય જનતા પાર્ટી છોડવાનું કારણ એટલું છે કે ભારતીય જનતા પાર્ટીમાં રહીને હું એટલા સામાજિક પ્રશ્નો હોય કે પછી સરકાર દ્વારા જે એજન્સીઓ દ્વારા જે દાહોદમાંથી જે અહીંયા એજન્સી ભાડે બોલાવવામાં આવે છે નેતાઓ દ્વારા, એ નેતાઓ દ્વારા જે એજન્સીઓ બોલાવે એ એજન્સીઓને સાવરવાનું કામ ભારતીય જનતા પાર્ટીના ટોચના નેતા, પ્રભારી મંત્રી હોય કે એ વિવિધ પ્રકારના જે હોદ્દેદારો હોય એ કરતા હતા. એ મન ગમ્યું નથી, પરંતુ ગમ્યું નથી. અને તેમજ સમાજના ઘણા એવા પ્રશ્નો અમે કરીએ છીએ. માન લો કે ભારત નદીનો હોય ત્યારે પણ એક પણ નેતા બોલવા તૈયાર નથી. એસએફ હાઈસ્કૂલનો ભ્રષ્ટાચારનો પ્રશ્ન હોય, આજ સુધી આજ દિન સુધી એફઆઈઆર દાખલ નથી થઈ. એવા પુણ્યવાટ એકલવ્ય મોડલ હોય છે, ત્યાં કરોડોનો ભ્રષ્ટાચાર જે એજન્સીઓ મારફતે થાય છે. આ વસ્તુ અમે માન્ય નેતાઓશ્રીને, મેં મારી પાર્ટીના નેતાઓશ્રીને કીધું, પરંતુ ક્યારે એ લોકોએ મારી વાતને સાઈડ લાઈન જ કરી અને હર હંમેશ મને મારી વાતથી અલગ જ પાડવાનું આ લોકોએ સંગઠન સંગઠન દ્વારા મને કર્યું. એટલા માટે હું ભારતીય જનતા પાર્ટી છોડી.
એટલે ભાજપના નેતાઓ ભ્રષ્ટાચાર કરે છે એવું તમે કહેવા માંગો છો?
આટલા
જે એમાં તો સાબિત કરવાની શું જરૂર છે? દાહોદમાં નજીકમાં તો સાબિત થઈ ગયું છે, હવે એનાથી વિશેષ તો વળી કેવી સાબિત?
આટલા વર્ષોથી તમે ભાજપમાં હતા, તમે અઢાર વર્ષની ઉંમરથી લગભગ મારા ખ્યાલથી છે ભાજપમાં હતા, તો અત્યાર સુધી તમે રાહ કેમ?
હમ હા, અત્યાર સુધી ઘણી વખત એવા પ્રશ્નો ઉત્પન્ન થતા હોય છે કે ઘણી વખત અમે સત્તામાં રહીને કે વિરોધ ત્યારે તમે કરી શકો જ્યારે તમને ત્રીજો વિકલ્પ ના મળે ત્યારે. જ્યાં સુધી ભાજપવાળા કોંગ્રેસમાં જાય, કોંગ્રેસવાળા ભાજપમાં જાય, પણ ત્રીજો વિકલ્પ જ્યારે કોઈ નીકળતો હોય ત્યારે એવું લાગે કે અમને આશાના કિરણો નીકળતા હોય કે હવે અમારી કોઈક વાતો સાંભળવા માટે કોઈક નવીન પ્લેટફોર્મ તૈયાર થાય છે, તો એના માટે અમે જોતા હતા. અને દિન પ્રતિદિન આદિવાસી સમાજમાં માન્ય ચૈતરભાઈ વસાવા હોય કે યુવરાજસિંહ જાડેજા હોય, દિન પ્રતિદિન આ આમ આદમી પાર્ટીનો દરેક જગ્યાએ એનો ગ્રાફ વધતો જાય છે.
આગામી
અત્યારે જે ગ્રાફ વધતો જાય છે અને તમે વિધાનસભાની ચૂંટણી લડવા માટે ગયા હોય એવું ચર્ચાઈ
તમે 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 વિધાનસભા
ના, હું એવી કોઈ શરત સાથે જોડાયો નથી.
રહ્યું છે.
હું માન્ય માત્ર ને માત્ર સામાજિક કાર્ય કરીશ, બધા પાર્ટીને આગળ વધારવાનું કાર્ય કરીશ.
માની લો કે આમ આદમી પાર્ટી આગામી વિધાનસભા તમને ઉતારે તો રાજેશ રાઠવાની કેટલી તૈયાર?
એ અમારા સંગઠનનો વિષય છે. સંગઠન બાદ સંગઠનાત્મક ચર્ચાઓ ઘણી થતી હોય છે. તરત જ ભારતીય જનતા પાર્ટીમાં એવું નથી કે તરત જ કોઈને ધબ્બા પકડો અને પગે પડો એટલે તેને ટિકિટ મળી જાય, એવું અહીંયા નથી. સંગઠનાત્મક ચર્ચાઓ બાદ તેનો નિર્ણય લેશે.
તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં કેવો ફરક?
બીજી વાત છે બીજી વાત છે કે જે રીતના ચૈતરભાઈ ડેડિયાપાડામાં ચૈતરભાઈના નામથી વખણાય છે, જે રીતના રાજેશ લગામીનું હોલ્ડ છે, તમે ભાજપ સામે કે રીતના પ્રહાર કરશો આગળ અને કેવું આંદોલન કરશો?
ભારતીય જનતા પાર્ટી સામે મારે પ્રહાર નથી કરવો, મારે પ્રહાર કરવાનો છે સરકાર સામે. સરકાર સામે મારે પ્રહાર કરવાનો છે. જ્યાં જ્યાં ભ્રષ્ટાચાર થતો હોય અમે ખુલ્લેઆમ મેદાનમાં ઘણી વખત તમે મીડિયાના મિત્રો જોયો જ છે, મને અવાજ ઉઠાવતા મને તમે લગભગ બધી જગ્યાએ જોયો તો તમે મને સાથ સહકાર આપ્યો છે. એ રીતે અમે જ્યાં જ્યાં ભ્રષ્ટાચાર થશે ત્યાં અમારી ટીમ સાથે અમે એનો જવાબ આપીશું.
તમે તમારા વક્તાની અંદર આરએસએસ જે ગ્રુપ છે તેની બે લીટી રજૂ કરી હતી, એનો મતલબ શું?
એ રીતે દિલ્હીમાં બી મનીષ, દિલ્હીમાં પણ એક કેન્દ્રમાં પાર્લામેન્ટના સભ્ય છે મનીષભાઈ કરીને, એને પણ આરએસએસની લીટી બોલી, મને આવડે છે તો બોલ્યા.
એનો મતલબ શું છે? એનો મતલબ શું?
રાષ્ટ્ર ભાવની રાષ્ટ્ર ભાવના હેતુ સર અમે કામ કરવા માંગીએ છીએ. અમે એવું કોઈ ભારતીય જનતા એવું કોઈ ભારતને નુકસાન થાય કે સમાજને નુકસાન થાય એના માટે અમે કાર્ય નથી કરવાનું, કાર્ય નથી કરવાનું.
કહી શકાય કે ભારત ભાજપ કોઈ પણ આરએસએસ નહીં.
એવા ઘણા કાર્યકર્તા છે, માન્ય શંકરસિંહ વાઘેલા છે, આજે પણ આરએસએસ ના કાર્યકર્તા છે. જરૂરી નથી કે આરએસએસ હોય એ ભારતીય જનતા પાર્ટીનો જ કાર્યકર્તા હોય એવું જરૂરી નથી. આરએસએસ ના ઘણા એવા ઈમાનદાર લોકો પણ છે જે પોલીસ સરકાર સામે પણ બોલી શકે છે. જ્યારે વાકબ ભારતીય જનતા પાર્ટી સરકાર શંકરસિંહ વાઘેલાને જો મોકૂફ ફાવટ નહીં આવી ત્યારે એ પણ ખિલાફ ગયા જ છે, એવું જરૂરી નથી.
રાજેશભાઈ, ખોટું ના લગાડતા, ભૂતકાળમાં તાલુકા પંચાયતમાં તમે પ્રમુખ બન્યા હતા, બળવો કરી અને ત્યારબાદ તમે બેકફૂટ પર થયા હતા. તમારા ઉપર જ્યારે દબાણ આવ્યું તમે બેકફૂટ પર ગયા અને તમે રાજીનામું આપ્યું.
હા,
અત્યારે આમ આદમી પાર્ટીમાં જોડાયા છો ત્યારે ચોક્કસ તમારા ઉપર દબાણ આવશે, ત્યારે રાજેશ રાઠવા ફરી બેકફૂટ પર નહીં જાય એવી શું ખાતરી?
ભારતીય જનતા પાર્ટીમાં એક એવા વ્યક્તિને મેન્ડેટ આપ્યું હતું જેનો સમગ્ર ઉદયપુર તાલુકો એનો વિરોધ કરતો, સંગઠનમાં પણ વિરોધ થતો હોય છે અને ચૂંટાયેલી પાંખો પણ વિરોધ કરતા હોય છે. પણ જી હજુરી કરવાના કારણે અમુક લોકોને જ્યારે મેન્ડેટ મળ્યું ત્યારે અમે બધા ભેગા થઈને ઘણા એવા સદસ્યો હતા, એ સદસ્યો લઈને અમે એમની સામે અમે રહ્યા અને એ મેન્ડેટ વિરુદ્ધ જઈને પણ અમે એ વિજેતા થયા હતા અને તાલુકા પંચાયત પ્રમુખને બન્યો હતો.
તો આગામી દિવસોમાં શું ફરી એવું થવાનું?
આગામી દિવસોમાં અમારે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં ધ્યાન આપવાનું છે અને નગરપાલિકાની ચૂંટણીઓમાં ધ્યાન આપવાનું છે.